નમસ્કાર, ગુડ મોર્નિંગ. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. પાકિસ્તાનમાં ટ્રેન હાઈજેક કરવામાં આવી. બલોચ આર્મીએ 2 દિવસ ટ્રેનને હાઈજેક રાખી છે, એટલે કે કબજામાં રાખી છે. 130 સૈનિકો ઠાર એવી માહિતી સામે આવી રહી છે. ન્યુયોર્કની કોર્ટે મોકલેલું સમન્સ અદાણીના અમદાવાદ નિવાસ સ્થાને પહોંચશે. Vadodara જિલ્લાના વિવિધ તાલુકાઓમાં 1.5 લાખ જોડાણો પર વીજ પુરવઠો ખોરવાયો છે. Ukai, Kakrapar, Surat lignite power plant ઠપ. દક્ષિણ Gujarat માં ભર બપોરે 4 કલાક વીજ કટોકટી. યુક્રેનની યુદ્ધ વિરામની તૈયારીઓ વચ્ચે રશિયાનો હુમલો યથાવત છે. ટીમ ઇન્ડિયાના હેડ કોચ ગંભીરની નજર ઇંગ્લેન્ડ પ્રવાસ પર છે. યુવા પ્રતિભાની તલાશ પણ કરશે. છાણી ટીપી 13ની કેનાલમાં ડૂબેલા યુવકની શોધખોળ, મિત્રનો બચાવ. તલવારથી હુમલા બાદ પોલીસ ગઈ હતી ત્યારે એકતાનગર ખાતે પોલીસ ઉપર પથ્થરમારો. પીસીઆર વાનના કાચ પર તૂટ્યા છે. એવી સ્કૂટરનો શોરૂમ માટે રૂપિયા 34.50 લાખ પડાવી દંપતીએ હાથ અદ્ધર કર્યા છે. કોમર્સ ફેકલ્ટીમાં ધૂળેટીની ઉજવણી દરમિયાન બે જૂથો વચ્ચે મારામારી. છૂટા હાથની મારામારીના દ્રશ્યો સ્પાર્ક ટુડે ન્યૂઝના કેમેરામાં કંડારાયા હતા. ડભોઈના સિદ્ધપુર અને પાદરાના ચોકારી ગામે નર્મદા કેનાલમાં ભંગાણ, પીવાના પાણીનો વેડફાટ, ખેતરોમાં અને ઘરોમાં પાણી ઘૂસ્યા, સ્થાનિકો પરેશાન. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. હાઈજેક ટ્રેનમાં તમામનો છુટકારો, પરંતુ બંધક સૈનિકો વિશે હાલ અત્યારે પાકિસ્તાન મૌન છે. સાયબર ફ્રોડ, ગુજરાતીઓ સાથે 2746 કરોડની ઠગાઈ, માત્ર 10 જ કરોડ રિફંડ કરવામાં આવ્યા છે. છોટાઉદેપુર, વાઘોડિયા, ડભોઈમાં 1.5 લાખ ઘરોમાં 1 કલાક સુધી વીજળી ગુલ થઈ છે. અમેરિકા યુદ્ધ વિરામ બાબતે અમારી સાથે ડાયરેક્ટ ચર્ચા કરે, નહીતર ડીલ નહીં થાય, એક ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ઉકાઈ થર્મલમાં ની ખામીથી દક્ષિણ Gujarat માં બ્લેકઆઉટ. ડીજીપીની મનમાની નહીં ચાલે, હવે સેશન્સ કોર્ટમાં નિમણૂક કરાયેલા સરકારી વકીલ જ કેસ લડી શકશે. મિત્રો સાથે સેલ્ફી લેવા ગયેલા યુવક છાણી નર્મદા કેનાલમાં નાવા પડ્યો, ડૂબ્યો, છેલ્લી છલાંગ, મોતને ભેટ્યો. વિશ્વ કિડની દિવસ નિમિત્તે બે માતાઓએ પુત્રોને કિડની આપી જીવનદાન આપ્યું છે. વીસીએ કબજે કરેલા આમાસ યુનિવર્સિટીના ધન્વંતરી બંગલો પર વિવાદ, વિદ્યાર્થીઓની સર્જિકલ સ્ટ્રાઇક સાથે રામધૂન પણ બોલાવાય છે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. 40 ડિગ્રી વચ્ચે ભર બપોરે સમગ્ર દક્ષિણ Gujarat માં વીજળી ડૂલ, અલગ અલગ જગ્યા પર વીજ પુરવઠો ખોરવાયો છે. અટલાદરા ટ્રી હાઉસ સ્કૂલની માન્યતા રદ કરાઈ છે, બાળકોને નજીકની સીબીએસઈ શાળામાં ટ્રાન્સફર કરાશે. પોલીસ કર્મીને વર્દી ઉતારી દેવાની ધમકી આપી મરચાની ભૂક્કી ફેંકનાર વાન પર પણ પથ્થરમારો થયો છે. બોડેલીના પાણેજ ગામમાં 4 વર્ષની નિર્દોષ બાળકીની હત્યા કે પછી બલિ? ગઈકાલે અમે આનો માહિતી પ્રોપર આપી હતી. આ બલિ નથી, આ હત્યા છે. માનસિક વિકૃતતા ધરાવતો એક વ્યક્તિએ આ બાળકીની હત્યા કરી છે.
નડિયાદમાં ડમ્પિંગ સાઇટ મામલે મહાનગરપાલિકા અને રહીશો આમને સામને છે. યુક્રેન 30 દિવસના યુદ્ધ વિરામ માટે સંમત થયું છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. ઉકાઈ પાવર સ્ટેશન ખોટકાતા દક્ષિણ Gujarat માં બ્લેકઆઉટ. અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ટ્રમ્પની ફરી ગુલાટ, કેનેડા સામે 50% ટેરિફ ઝીકવાના આદેશને અટકાવ્યો છે. ખંડેરાવ માર્કેટમાં આવેલી મિસ્ટર પફ દુકાન રૂપિયા 1.5 લાખનો વેરો બાકી પડતા સીલ કરવામાં આવ્યું છે. વિશ્વામિત્રી પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત રવિવારે જ રાખવાની જીદ કયા નેતાએ પકડી હતી? મોટો પ્રશ્નાર્થ. ગામ લોકો કહે છે લાલો તડવી ભૂવો છે અને એના ઘરમાં વિધિ પણ કરતો હતો, પરંતુ ભૂવો નથી, એણે હત્યા કરી છે, હત્યારો છે. અટલાદરાની ટ્રી હાઉસ સ્કૂલની માન્યતા રદ, હવે 600 વિદ્યાર્થીઓ ક્યાં જશે? અનુરાગ કશ્યપ કન્નડ ફિલ્મ 8 અભિનય ડેબ્યુ કરશે. આજે એમઆઈ અને જીજી વચ્ચે એલિમિનેટર મેચ યોજાશે. યુએસએ સ્ટીલ એલ્યુમિનિયમ પર ટેરિફ વધાર્યો છે. વિધાનસભા પરિસરમાં મુખ્યમંત્રી અને મંત્રીઓએ હોળી ઉજવી છે. ધનેશ્વર દેરાસરમાં મૂર્તિ તોડફોડમાં 3 પકડાયા છે. એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટી અને કોમર્સ ફેકલ્ટીમાં વિદ્યાર્થીઓના બે જૂથ વચ્ચે મારામારી સર્જાય છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. પાકિસ્તાન ટ્રેન એટેક, તમામ 33 વિદ્રોહીઓને ઠાર માર્યાનો પાકિસ્તાનનો દાવો છે. 21 જેટલા મુસાફરોના મૃત્યુની માહિતી સામે આવી છે. વીજ સપ્લાય બંધ, Vadodara ડિવિઝનનો ટ્રેન વ્યવહાર પોણો કલાક સુધી ઠપ રહ્યો છે. વડાપ્રધાન મોદી મોરેશિયસના સર્વોચ્ચ રાષ્ટ્રીય પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. કર્યા ભોગવો, પાકિસ્તાનનું પતન પોતાના પાપે જ થવાનું છે. 5 મહિનાથી ચાલતી મંદીને પગલે ભારતીય શેરોના મૂલ્ય ઘટીને હવે આકર્ષિત સ્તરે પહોંચ્યા છે. બાકી વેરો ન ભરાતા 1199 મિલકતો સીલ કરાઈ છે. 118 પાણીના કનેક્શન પણ કપાયા છે. Vadodara માં 40 ડિગ્રી સાથે હીટવેવ જારી, બજારો રસ્તાઓ બપોરે સુમસામ જોવા મળ્યા છે. વ્રત, જપ, સ્નાન, દાનનું મહાત્મય, ઉનાળાના શ્રી ગણેશ ભદ્રા હોવા છતાં પરંપરાગત મુજબ સંધ્યાકાળે જ હોળી પ્રગટાવાશે. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. હરિયાણામાં 10માંથી 9 મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભાજપનો ભવ્યાતિ ભવ્ય વિજય થયો છે. રશિયા યુક્રેનને શાંતિ પ્રસ્તાવ, ઝેલેન્સ્કીએ 30 દિવસ યુદ્ધ વિરામ માટે રાજી છે. હાર્ટ એટેકના કેસ વધતા તંત્ર જાગ્યું છે. ક્રાઇમ બ્રાન્ચના તમામ કર્મચારીઓનું મેડિકલ ચેકઅપ શરૂ કરાયું છે. ગાંધીનગરમાં વિધાનસભામાં રંગોળી સાથેની ઉજવણી, આદિવાસી નૃત્ય અને ગરબાની ધૂમ મચી છે. બનાસકાંઠાના રામસણ ગામે 211 વર્ષથી હોળી પ્રગટાવવાની પરંપરા જ નથી. દુગાવાડા ખાતે શ્રી પંચમુખી હનુમાનજી મંદિરે જિલ્લા ભાજપા અધ્યક્ષનો સત્કાર સમારોહ યોજાયો છે.